વડોદરા શહેર વોર્ડ નંબર ચારમાં નજીવા વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા છે અને રોડ પર ગટરના ઢાંકણા પર તૂટેલી હાલતમાં છે વરસાદી કાંસ પણ ખુલ્લી છે દુઃખની વાત તો એ છે કે ત્યાં એક સરકારી સ્કૂલ આવેલી છે અને ત્યાંથી દરરોજ બે હજારની આસપાસ વિદ્યાર્થીઓ અવરજવર કરતા હોય છે તેમ છતાંય તંત્ર દ્વારા કોઈ ચોક્કસ કામગીરી કરવામાં આવતી નથી વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે કેટલાય વાહનો ખુલ્લી ગટરમાં પડી જાય છે અને વારંવાર અકસ્માતો પણ સર્જાય છે તેમ છતાં મેયર અને સ્થાનિક કોર્પોરેટરો આંખ આડા કાન કરી રહ્યા છે તેમ કોંગ્રેસના વોર્ડ નંબર ચાર ના પ્રમુખ અશોક પરમારે જણાવ્યું અધિકારી ને કહેવા માંગુ છું કે આટલું બધું પાણી ગટરો ખુલ્લી છે આ ગાડી ગટરો ખુલ્લા છે અને અકસ્માતો થાય છે વારંવાર ગાડીઓ અંદર પહેરી જાય છે અને કેટલાક માણસો અહીંયા પડીને એક્સિડન્ટ થાય છે આપણા વોર્ડના મેયર છે શું કહેવા માગશો મેયર ને આપણા મેરના વોર્ડના એવું કેવા માંગુ છું કે ભાઈ આ ગટરણ ઢાંકણા બંધ કરો તમે અને ચાલુ વરસાદમાં કેટલું પાણી છે આ ગૂંઠા ગુટા હાથર અંદર પાણી છે આ વિસ્તારમાં તો એનું કંઈ નિરાકરણ લાવો તમે અને ગટરાના ઢાંકણા બંધ કરો કોર્પોરેટર આવે છે પૂછવા તમને કહેવાય કોઈ પૂછવા નહીં આવતું મત લેવા માટે આવે છે ખાલી કોઈ કોને કોને ઓળખો છે તમારો વોર્ડના કોર્પોરેટર અમારા વોર્ડના બાદ આપણે પેલા મનીષાબેન ઉભો થયા હતા

પણ કોર્પોરેશન જાણે સ્માર્ટ સિટીનું સર્ટી લઈ આવ્યું હોય એમ વડોદરા શહેરના મેયર બી દિલ્હીથી એવોર્ડ લઈ આવે છે અને વડોદરા શહેરના નગરજનો છે એ તકલીફમાં છે એમને કંઈક ખબર પડતી નથી મને તો લાગી રહ્યું છે વોર્ડ નંબર ચાર એટલે ભગવાન ભરોસે મૂકેલો એક વોર્ડ છે અહીંના ચારે ચાર કોર્પોરેટર નિષ્ક્રિય છે એક સીધે સીધો મારો આક્ષેપ છે વડોદરા શહેરની મેયરને જણાવવાનું કે આ નજીકમાં એક સ્કૂલ આવેલી છે અને ત્યાં હજારોના તાદાદમાં અહીંયાથી વિદ્યાર્થીઓ અવર જવર કરે છે તમે જોઈ શકો છો આ જે ઢાંકણું છે નીચે બતાવજો આ ઢાંકણું છે એ આખું તૂટી ગયેલું છે આ ઢાંકણું છે ગટરનું અને બાજુમાં કાસ નીકળે છે હવે તમે જોઈ લો કે અહીંયાથી કોઈ છોકરું આવતું જતું અહીંયાથી જો કોઈ પડી જશે અંદર ફસાઈ જશે તો એની જિમ્મેદારી કોની

જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેતું લુબડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે